નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ગાયકવાડના નિધન પર પીએમ મોદીએ શોક વ્યક્ત કર્યો. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો પીએમ નરેન્દ્ર મોદીએ પૂર્વ દિગ્ગજ ક્રિકેટર અંશુમન ત્યારે ગાયકવાડના નિધન પર શોક વ્યક્ત કર્યો છે. તો મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે તેમણે એક્સ પર લખ્યું કે અંશુમન ત્યારે ગાયકવાડને ક્રિકેટમાં તેમના યોગદાન માટે યાદ કરવામાં આવશે. તો મિત્રો, મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, તેઓ પ્રતિભા સંપન્ન ખેલાડી અને ઉત્તમ કોચ હતા. તો મળતી માહિતી અનુસાર એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, તેમના નિધનથી ખૂબ જ દુઃખ થયું છે. તો મળતી માહિતી અનુસાર તેમના પરિવાર અને ચાહકો પ્રત્યે સંવેદના. ઉલ્લેખનીય છે કે અંશુમનનું બુધવારે મોડી રાત્રે કેન્સરના કારણે 71 વર્ષની વયે અવસાન થયું હતું. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.